સદગુરુ દેવની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
સત્ય સમજાવનાર હો સદગુરુ દેવ છે.
સત્ય સમજાવનાર હો સદગુરુ દેવ છે.
ભવના આ જંગલમાં ભૂલા પડેલા,
ભવના આ જંગલમાં ભૂલા પડેલા,
કેડી કંડારનાર હો સદગુરુ દેવ છે.
કેડી કંડારનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
ઝેરી ફૂંકાતા આજે કળયુગના વાયરા,
ઝેરી ફૂંકાતા આજે કળયુગના વાયરા,
દુર્ગુણ દબાવનાર હો સદગુરુ દેવ છે.
દુર્ગુણ દબાવનાર હો સદગુરુ દેવ છે.
સદગુણ સમજાવનાર હો સદગુરુ દેવ છે.
સદગુણ સમજાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
વિશ્વે વિષમતાના ઘેરાતા વાદળા,
વિશ્વે વિષમતાના ઘેરાતા વાદળા,
સમતા શીખવાડનાર હો સદગુરુ દેવ છે.
સમતા શીખડાવનાર હો સદગુરુ દેવ છે.
શાંતિ સર્જાવનાર હો સદગુરુ દેવ છે.
શાંતિ સર્જાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
સંતોષ વિના જીવ શેકાતા મોહમાં,
સંતોષ વિના જીવ શેકાતા મોહમાં,
તૃષ્ણા તજાવનાર હો સદગુરુ દેવ છે.
તૃષ્ણા તજાવનાર હો સદગુરુ દેવ છે.
મમતા મુકાવનાર હો સદગુરુ દેવ છે.
મમતા મુકાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
માયાવી મૃગજળથી તપેલા તાપમાં
માયાવી મૃગજળમાં તપેલા તાપમાં
વર્ષા વરસાવનાર હો સદગુરુ દેવ છે.
વર્ષા વરસાવનાર હો સદગુરુ દેવ છે.
દયા દર્શાવનાર હો સદગુરુ દેવ છે.
દયા દર્શાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
ભોગ બની ભીસાતા અજ્ઞાન અંધકારમાં
ભોગ બની ભીસાતા અજ્ઞાન અંધકારમાં
તિમિર હટાવનાર હો સદગુરુ દેવ છે.
તિમિર હટાવનાર હો સદગુરુ દેવ છે.
પ્રકાશ પથરાવનાર હો સદગુરુ દેવ છે.
પ્રકાશ પથરાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
યુગ યુગની નિંદ્રાથી પોઢેલા પ્રાણીઓને
યુગ યુગની નિંદ્રાથી પોઢેલા પ્રાણીઓને
ભ્રાંતિ ભગાડનાર હો સદગુરુ દેવ છે.
ભ્રાંતિ ભગાડનાર હો સદગુરુ દેવ છે.
જીવને જગાડનાર હો સદગુરુ દેવ છે.
જીવને જગાડનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
આત્મા ઓળખાવનાર હો સદગુરુ દેવ છે.
સત્ય સમજાવનાર હો સદગુરુ દેવ છે.
સત્ય સમજાવનાર હો સદગુરુ દેવ છે.
સદગુરુ
દેવની જય. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.